આ પોલીસને એ નહીં દેખાતું આ લિંબાસીની પોલીસ છે એટલે આમને અત્યારે પૈસા ઉઘરાવામાં રસ છે એટલે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ ને પણ હું કહેવા માગું છું અને ખેડા જિલ્લાના એસપી તમારા જે આ પોલીસ કોન્સ્ટેબલ મુકેલા છે એમને કહો કે તમારે કેટલા હપ્તા ઉઘરાવાના હોય છે મહિને એમને તમે પૂછો આ લિંબાસીની ફેર માતર વિધાનસભાના આવતા ગામડાઓમાં રોજ કહીને કોઈ રીતે હેરાન કરે છે તો તાત્કાલિક એમના ઉપર પગલા લેવામાં આવે